Navsari જિલ્લા ભાજપ દ્વારા વિભાજન વિભીષિકા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. 1947માં ભારત દેશ આઝાદ તો થયો, પરંતુ તેની સાથે જ ભારત અને પાકિસ્તાનનું વિભાજન પણ થયું હતું. ત્યારે આ વિભાજન સમયે અનેક લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા હતા, સાથે જ પોતાનું ઘર પણ ગુમાવ્યું હતું અને અનેક યાતનાઓ વેઠી હતી. ત્યારે આ વિભાજનના સંઘર્ષમાં અને પીડામાં પોતાનો જીવ ગુમાવનારા હુતાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા વિભાજન વિભીષિકા દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો, જેમાં Navsari જિલ્લા ભાજપ દ્વારા સિંધી પંચાયત હોલ, સિંધી કેમ્પ ખાતે આ વિભાજન વિભીષિકા દિવસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જે બાદ એક મશાલ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈ સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વિભાજન વિભીષિકાના આ કરુણ દિવસે આખા ભારત વર્ષની અંદર વિભાજન વિભીષિકા નો કાર્યક્રમ દરેક જિલ્લા, મહાનગરમાં યોજવામાં આવ્યો અને એક આ મૌન રેલીનું પણ આ Navsari શહેર ખાતે, મહાનગરમાં આયોજન થયું અને એ સિંધી કેમ્પથી નીકળીને આ શહીદ ચોક સુધી, કુંભારવાડ સુધી એક મૌન રેલી નીકળી. એમાં Navsari ના સૌ નગરજનો જોડાયા. વિભાજન વિભીષિકા આ એક કરુણ ઘટના છે કે ભારત પાકિસ્તાનના ભાગલા વખતે જે પ્રસંગમાં, જે પરિસ્થિતિમાં જે કુટુંબોએ પાકિસ્તાનથી એમની જે કંઈ જર, જમીન, પ્રોપર્ટી મૂકીને જે રીતે ભારતમાં આવવું પડ્યું અને હું દુઃખ સાથે કહું છું કે હજારો લોકો તો ભારત સુધી પહોંચી જ ન શક્યા, એમના કરુણ મોતના ખપ્પરમાં પણ હોમાયા. તે સૌ હુતાત્માઓને પણ હું અંજલિ આપું છું કે પરમ કૃપાળુ પરમાત્મા એ આત્માઓને પણ ચીર શાંતિ આપે. આ કરુણ વિભાજન વિભીષિકા આ પેઢી, નવી પેઢીની જાણકારી થાય, નવી પેઢી એમાંથી બોધપાઠ લે અને જે એકવાર આ ભારત માતાએ જે કરુણ ઘા સહન કર્યો છે એ ઘા પાછો સહન નહીં કરવો પડે એને માટે આ કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ પણ અમારી સાથે જોડાયેલ છે.
વિભાજન દિવસ ભારતીય જનતા પાર્ટી દિલ્હીથી જે આદેશ હતો, એમનો કાર્યક્રમ સિંધી પંચાયતના હોલમાં રાખેલો કે જે વિભાજન વખતે 1947થી પછી પાકિસ્તાનથી જે સિંધી લોકો આવ્યા, પંજાબી લોકો આવ્યા, એ લોકોએ શું તકલીફો વેઠી, એમના વિશે થોડીક વાતો કરી અને અમારા આદરણીય વડીલોએ જનકભાઈ, ભૂરાભાઈ અને રાકેશભાઈએ પણ માર્ગદર્શન આપ્યું. પણ અત્યારે જે કંઈ છે, આ રાજમાં સુખી છે, સંપન્ન છે ને સારી રીતે જીવે છે ને પરમાત્મા બધાને સાથે રાખીને આ દરેક સમાજ સાથે જોડાઈને સિંધી સમાજ ચાલે એવી મારી વિનંતી છે અને એ સમાજ પણ અમને આવકારે એવું પણ અમારી વિનંતી છે.
Bureau report, NTC News, Navsari.